દીપક ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજ સુધી જે મિત્રોએ મારા વિડીયો જોયા અને સબસ્ક્રાઈબ કર્યો એ લોકોનો ધન્યવાદ, તેમજ નવા મિત્રોને પણ આવકારું છું. તો મિત્રો, આજે આપણે જોઈશું કે આપણા શરીરની એક ગંભીર બીમારી વિશે, જે થવાથી શું શું તકલીફો પડે છે, બરાબર, અને આર્થિક રીતે પણ નુકસાન થતું હોય છે, બરાબર. તો આજે આપણે વાત કરીશું કોલેસ્ટ્રોલ. કોલેસ્ટ્રોલ શું છે મિત્રો? તો કોલેસ્ટ્રોલ એ છે એક કચરો છે જે આપણા શરીરમાં જમા થઈ રહ્યો છે. આજકાલની દોડધામભરી જિંદગી હોવાથી લોકો પૈસા પાછળ ગાંડું થઈ જાય છે, તેમજ પોતાના કામ પાછળ પણ, પણ સાથે શરીરનો કોઈ પણ પ્રકારનો ખ્યાલ રાખતા નથી લોકો. તો મિત્રો, મારું તો એટલું જ કહેવું છે કે શરીરનો ખ્યાલ રાખવો જોઈએ. શરીર સારું હશે તો બધું થઈ જશે, બરાબર. એકવાર જો શરીર બગડ્યું તો તમે કશું પણ કરી શકશો નહીં. તો મિત્રો, આજે આપણે એના વિશે શીખીશું કે કોલેસ્ટ્રોલ જમા થશે શરીરમાં તો શું શું તકલીફો પડશે અને અમુક એનું કઈ રીતે આપણે રોકી શકાય. કોલેસ્ટ્રોલ શું છે મિત્રો? કોલેસ્ટ્રોલ છે એક એવી વસ્તુ જે આપણા શરીરનો એક પ્રકારનો કચરો છે, બરાબર. તે કચરો જમા ના થાય તો એના માટે આપણે શું શું પગલાં લેવા જોઈએ એ આજે આપણે જોઈશું, બરાબર. તો તમે સ્ટાર્ટથી છેક એન્ડ સુધી મારો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો આપણે જોઈએ મિત્રો કે બોડીમાં કોલેસ્ટ્રોલ વધી જવાથી બ્લડ સર્ક્યુલેશન પર ખરાબ અસર પડે છે, જેનાથી હાર્ટ ડિસીઝનો ખતરો વધે છે. જેથી બોડીમાં કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખવું, બરાબર. જોયું મિત્રો, કોલેસ્ટ્રોલ વધી જવાથી હાર્ટમાં અસર થાય છે. આ તમે ચિત્રમાં જોઈ શકો છો, જે આ પીળા કલરનું છે એ કોલેસ્ટ્રોલ જમા થાય છે, એટલે આપણું જે આ રેડ કલરના જે ટપકા છે એ બ્લડ છે, એ બ્લડ સર્ક્યુલેશન કરવાનું ઓછું કરી દે છે. અને ઘણી વખત આપણને બીમારી થતી હોય છે કે આપણી લોહીની નળીઓ બ્લોક થઈ ગઈ. એ બ્લોક થવાનું કારણ આ છે, જે પીળા કલરનું દેખાય એ કોલેસ્ટ્રોલ જમા થઈ રહ્યું છે એટલા માટે, બરાબર. શેના કારણે થાય છે એ આપણે જોઈ લઈએ. તો સ્મોકિંગના કારણે બોડીમાં હાઈ ડેન્સિટી કોલેસ્ટ્રોલ એટલે કે સારા કોલેસ્ટ્રોલનું લેવલ ઘટે છે, જેના કારણે હાર્ટ ડિસીઝનો ખતરો વધે છે. મિત્રો, મારું એટલું જ કહેવું છે કે સ્મોકિંગ કરવું જોઈએ નહીં. સ્મોકિંગ કરવાથી કોલેસ્ટ્રોલ, જે સારો કોલેસ્ટ્રોલ હોય છે તે ઘટી જાય છે અને કચરો જમા થતો હોય છે, બરાબર.
તો સ્મોકિંગ કરવું જોઈએ નહીં. બીજું, વજનનો ખ્યાલ રાખવો જોઈએ. વજન વધારે પડતું વજન હશે તો પણ તકલીફ પડશે. વજન વધવાથી બોડીમાં એક્સ્ટ્રા ફેટ જમા થાય છે, બરાબર? વધુ પડતી ચરબી હોવાથી આપણા શરીરમાં એક્સ્ટ્રા ફેટ જમા થાય છે. આ ફેટ ખરાબ કોલેસ્ટ્રોલ પેદા કરે છે, જે હાર્ટ ડિસીઝનું કારણ બને છે, બરાબર? હવે જોઈએ, જે લોકોને ડાયાબિટીસ હોય મિત્રો, એ લોકોએ રેગ્યુલરલી ડાયાબિટીસ ચેક કરાવતા રહેવું તેમજ ડાયાબિટીસનો પણ ઉપાય કરતા રહેવું. જો ડાયાબિટીસ વધારે પડતી હશે તો એના કારણે પણ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જવાથી હાર્ટનો પ્રોબ્લેમ થાય, જે આપણે જોઈએ. આ રોગને કારણે હાર્ટ સુધીની સ્નાયુઓમાં ગ્લુકોઝ લેવલ વધી જાય છે, જેના કારણે બ્લોકેજની સંભાવના વધે છે, જેથી હાર્ટ એટેકનો ખતરો વધે છે. તો મિત્રો, જોયું તમે, હમણાં આગળ જ આપણે વાત કરી કે નળીઓ બ્લોક થઈ જવાનું કારણ ડાયાબિટીસ વધારે હોય, બરાબર? તો ગ્લુકોઝનું લેવલ વધી જાય એટલે નળીઓ બ્લોક થઈ જાય. હવે થોડોક ઉપાય જોઈ લઈએ. રેગ્યુલર કસરત કરો, બરાબર? રેગ્યુલર સવાર અથવા તો સાંજે ત્રીસ મિનિટ કસરત કરો. જે મિત્રો કે જે વડીલ વૃદ્ધો છે એ મેદાનમાં દોડી શકે નહીં તો ધીમે ધીમે ઘરે થોડુંક ચાલો, હાથ પગ થોડાક કસરત થઈ શકે એવી કસરત કરો, જેનાથી કેલરી બંધ થશે અને કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં પણ મદદ મળશે, જેથી હાર્ટ ડિસીઝનો ખતરો દૂર થશે, બરાબર? ઊંઘ. મિત્રો, આજકાલ કેવું છે કે લોકો ઊંઘ પૂરતી લેતા નથી અને ફેસબુક કે અન્ય કોઈ ડિવાઇસ પાછળ કે ટીવી જોવામાં કે મિત્રો સાથે બેસી રહેવામાં સમય બરબાદ કરે છે. તો મારું કહેવું એટલું જ છે કે સાતથી આઠ કલાક, છેવટે છ છથી સાત કલાક તો ઊંઘ જોઈએ. તો રેગ્યુલર સાત આઠ કલાકની ઊંઘ લો, તેનાથી સ્ટ્રેસ ઓછું થશે અને બ્લડ સર્ક્યુલેશન સારું રહેશે, જેના કારણે હાર્ટ ડિસીઝનો ખતરો ટળશે, બરાબર? તો મિત્રો, હવે જોઈએ બીપી. જે ભાઈ મિત્રોને બીપી છે એ લોકો રેગ્યુલર બીપી ચેક કરાવતા રહેવું, તેમજ બીપીની જો ગોળીઓ કે દવા ચાલુ હોય તો એ પણ લેતી રહેવી, બરાબર? તો બ્લડ પ્રેશરની સીધી અસર હાર્ટ પર પડે છે, તેનાથી હાર્ટ ડિસીઝનો ખતરો વધી જાય છે. જેથી બ્લડ પ્રેશર નોર્મલ એકસો વીસ એંસી રાખવાની કોશિશ કરો, બરાબર?
હવે જોઈએ હેલ્ધી ડાયટ. તો ડાયટમાં હાઈ ફેટવાળી વસ્તુઓ લેવાથી કોલેસ્ટ્રોલ વધે છે, જેથી હાર્ટ પર ખરાબ અસર થાય છે. જેથી ડાયટમાં પ્રોટીન વધુ અને ફેટ ઓછું લો, બરાબર? તો મિત્રો, ફેટ જેમાં ફેટનું પ્રમાણ વધારે એ ખોરાક ઓછો લેવો, પ્રોટીનવાળો લેવો, જેથી હાર્ટમાં પ્રોટીનની જરૂર વધારે હોય છે, બરાબર? હવે સ્ટ્રેસ ઘટાડવો જોઈએ. સ્ટ્રેસને કારણે બોડીમાં બ્લડ સર્ક્યુલેશન વધી જાય છે, જેની સીધી અસર હાર્ટ પર થાય છે. તેનાથી બચવા યોગા અને મેડિટેશન કરો, બરાબર? હવે દારૂ. તો આલ્કોહોલ સ્ટ્રેસ અને કોલેસ્ટ્રોલ વધારે છે, જેની હાર્ટ પર ખરાબ અસર પડે છે, જેથી દારૂ એવોઇડ કરો. મિત્રો, દારૂ તો પીવું જ જોઈએ નહીં, કારણ કે દારૂના કારણે પણ કોલેસ્ટ્રોલ વધી જાય છે, બરાબર? તો મિત્રો, તમે જોયું કે આપણે કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખીશું આ રીતે, બરાબર? તો તમને કોઈ પણ બીમારી જેવી કે નળીઓ બ્લોક થઈ જવી, હાર્ટનો પ્રોબ્લેમ, આ બધા પ્રોબ્લેમમાંથી સમસ્યા જે થતી હોય છે એમાંથી છુટકારો મળશે. તો મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવ્યો છે અને તમે વધુમાં વધુ આ વિડીયો શેર કરો, જેથી અન્ય લોકોને, સગા સંબંધીઓને પણ કામ લાગે, તો એ લોકોનું પણ શરીર સુરક્ષિત રહે એ જ આશા. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો હું નવી અપડેટ સાથે મળતો રહીશ. ત્યાં સુધી thank you.